આવ્યા છીએ તાપી જિલ્લામાં આવેલા છીએ, તાપી વિસ્તારની અંદર, તાપી જિલ્લા વ્યારા સાઈડ, કે જ્યાં એક ખેડૂતભાઈ ગલગોટાની ખેતી કરે છે અને સાથે મરચી છે, રીંગણી છે, ઘણી બધી ખેતી કરે છે. તેમાંનો તમને ખાસ રીંગણીના પ્લોટ વિશે વાત કરવી છે. તો રીંગણીના જે પ્લોટ છે એની અંદર એ વ્યક્તિ મલ્ચિંગ પેપરથી મલ્ચિંગ પેપરનો ઉપયોગ કરીને એની અંદર એ રીંગણાની ખેતી કરે છે, રીંગણીની, અને બહુ સારું એવું ઉત્પાદન મેળવે છે. તમને હું હમણાં એમનો જે પ્લોટ બતાવું એ પહેલાં તમે વિડીયાને ખાસ કરીને શેર કરી દો અને યુટ્યુબ ચેનલ જે આપણી છે Krushi Gujarat, એને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવીને એને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી કરીને દરેક વિડીયોની જે નોટિફિકેશન છે એ સૌથી પહેલાં તમારી પાસે આવી શકે. તો મિત્રો, આ વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. હું તમને જે બતાવીશ કે રીંગણીની જે ખેતી છે એમાં મલ્ચ પેપરનો ઉપયોગ કરીને જે એમાં રીંગણીનું વાવેતર કરે છે તો એમાં સારું એવું એ ઉત્પાદન પણ લે છે. તો તાપી જિલ્લામાં આપણે આવેલા છીએ, વ્યારા સાઈડ, વ્યારા વિસ્તારની અંદર છે, વ્યારાની નજીકના ગામડામાં. અને અહીંયાના જે ખેડૂત મિત્ર છે એમને અલગ અલગ ઘણી બધી ખેતી કરે છે. આ જોઈ શકો છો એમનો ગલગોટાનો પ્લોટ છે. આ રીંગણીની ખેતી છે, રીંગણાનો પ્લોટ છે. તો મલ્ચ પેપરથી ખરેખર મિત્રો બહુ સારી એવી રીતે ઉત્પાદન પણ લઈ શકીએ છીએ. અને મલ્ચ પેપરમાં તમે જોઈ શકો છો કે ઘાસ છે એ ઉગતું નથી, દવાનો વેસ્ટ નથી જતો, ફર્ટિલાઇઝર છે એ પણ તમે ડ્રીપ ઇરિગેશનથી તમે આપી શકો છો. તો જેના માધ્યમથી તમને એક એકંદરે જે ખર્ચ છે એ ઘટતો હોય છે. તો ખાસ વૈજ્ઞાનિક ખેતી તરફ તમે વળો, વૈજ્ઞાનિક ખેતીથી તમને બહુ બધો ફાયદો થશે. અને હું તમને ખાસ તે બતાવવા જઈ રહ્યો છું, જોઈ શકો છો. અને ખેડૂત મિત્રની જો મુલાકાત થશે તો પણ તમને એની મુલાકાત પણ કરાવશું. તો મિત્રો, આ તમે જોઈ શકો છો ગલગોટા. આગળ પણ રીંગણી જ હતી, રીંગણીનો પાક લઈ લીધો અને એને હું પછી ગલગોટાનું રોપણ કરેલું છે આ વિસ્તારની અંદર, આપ જોઈ શકો છો. ને હાલમાં પણ ગલગોટાનું છે એ દરરોજ તોડાઈ અને માર્કેટમાં જાય છે. અત્યારે તમે જોઈ શકો છો ગલગોટા ચાલુ થઈ ગયા છે. ગલગોટાની ખેતી પણ બહુ ટૂંકા ગાળાની ખેતી છે, એટલે કે ત્રીસથી ચાલીસ દિવસે ચાલુ થઈ જાય છે માલ આવતો. ખાસ લેબરનો જો તમારી પાસે લેબરની વ્યવસ્થા હોય તો તમે ગલગોટાની જે ખેતી છે એમાં પણ તમે સારી એવી કમાણી કરી શકો છો, કારણ કે ફૂલ પાક છે એના વાવેતર છે એ બહુ ઓછા થતા હોય છે અને ઓછા વાવેતરના કારણે તમને માર્કેટની અંદર ભાવ પણ સારા મળી રહેશે. જો તમારી પાસે લેબરનું ટુકડી હોય, ખેડૂતોની તમારી પાસે ટુકડી હોય, કોઈ પણ ખેડૂત પાસે તમારી પાસે ટુકડી હોય લેબરની, તો એના માધ્યમથી તમે કરી શકો છો. સારી એવી રીતે તમે પણ ઉત્પાદન તમે લઈ શકો છો. તો ચાલો આપણે જોઈએ રીંગણાનો પ્લોટ. આગળ પણ આમાં રીંગણી જ હતી, રીંગણી કાઢીને પાછી ફરીથી એમાં રીંગણી રોપેલી છે. એકદમ મસ્ત, લગભગ ત્રીસેક દિવસ જેવું થઈ ગયું છે રોપ મૂક્યો તો એને. ખાસ મલ્ચિંગ પેપરનો ઉપયોગ કરશો એટલે જે ભેજનું ભેજ છે એ પણ સારો એવો જળવાઈ રહે છે અને જેના માધ્યમથી જમીનમાં ભેજ જળવાઈ રહે છે, એટલે ઘાસ પણ બહાર નથી નીકળતું અને જે છોડને મૂળ સુધી ડાયરેક્ટ એને ઓક્સિજન પણ આપે છે અને ડાયરેક્ટ એને બધું પાણી પૂરું પાડે છે. તો આપ જોઈ શકો છો હાલ બસો બાવન લોકો આપણી સાથે લાઈવ જોડાઈ રહ્યા છે, લોકો જોડાણા છે અને વિડીયોની સાથે છે. તો મિત્રો ખાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખાસ આ વિડીયોને લાઇક કરો, જેથી કરીને અમે તમને દરરોજ નવા નવા વીડિયો, નવા નવા પાક વિશે, નવી નવી ખેતી વિશે, નવા નવા લોકો પાસેથી જઈને તમને તમારા સુધી અમે માહિતી નવી નવી એકત્રિત કરી શકીએ. તો મિત્રો આ રીંગણની ખેતી છે, આપ જોઈ શકો છો. રીંગણના પાકની અંદર મલ્ચિંગથી જો કરવામાં આવે તો બહુ સારી રીતે તમે એમાં ઉત્પાદન પણ સારું લઈ શકો છો અને ઓછો ખર્ચ થાય છે. ડ્રીપ ઇરિગેશન હોવાથી પાણીની પણ બચત થાય છે. ઓછા પાણીના વિસ્તારની અંદર પણ તમે કરી શકો છો શાકભાજીની ખેતી સારી રીતે, ઉત્પાદન પણ તમે એમાં સારું એવું લઈ શકો છો. અને ખાસ કરીને વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર પણ તમે આની અંદર વધારે પડતા આપી શકો છો. ઓર્ગોનિક ફર્ટિલાઇઝર કોઈ કોઈ પણ એ ડાયરેક્ટ ડ્રીપ ઇરિગેશનથી તમે આપો તો બહુ સારી રીતે મળી શકે છે અને એની પણ બચત થાય છે. ખાસ કરીને અત્યારે હાલમાં આપ જોઈએ તો યુરિયા છે, ડીએપી છે, આ બધું લિક્વિડમાં સ્વરૂપમાં પણ આવી રહ્યું છે. તો એ એમનો તમે આની અંદર ઉપયોગ કરીને પણ તમે મૂળ દ્વારા આપી શકો છો.
ટપક પદ્ધતિમાં પણ હાલમાં જોઈએ તો એમાં પણ સારી એવી સબસિડી છે, લગભગ સિત્તેર ટકાથી લઈને એંસી પંચ્યાસી ટકા સુધી સબસિડી છે ગુજરાત સરકારની ગવર્મેન્ટની જીજીઆરસીની. તો મિત્રો, આ તો રીંગણાના પાકને મલ્ચિંગ દ્વારા અને ડ્રીપ ઇરિગેશન દ્વારા રીંગણીની પાકની ખેતી. અને આ વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો, ખાસ કરીને કોમેન્ટમાં જણાવો. જોઈ શકો ફૂલ પણ એની અંદર ઉગડવા લાગ્યું છે. વીડિયો ખાસ લાઈક કરો અને શેર કરો. આ રીતે મિત્રો તમે પણ કરી શકો છો રીંગણીની ખેતી ડ્રીપ ઇરિગેશન અને મલ્ચ પેપરનો ઉપયોગ કરીને, જેથી કરીને પાણીની બચત થઈ છે, ખાતરની બચત થઈ છે, નિંદામણ પણ ઓછું ઉગે છે, લેબર ખર્ચ નીકળી જાય છે, નિંદામણનું જે લેબર ખર્ચ છે એ નીકળી જાય છે, ફર્ટિગેશનનું જે છે ફર્ટિલાઇઝરનું તમે આની અંદર મલ્ચ પેપરથી કરો છો અને ડ્રીપ ઇરિગેશનથી કરો છો તો તમે એને વેન્ચુરી દ્વારા તમે આપી શકો છો ફર્ટિલાઇઝર, તો એ ખર્ચો છે એ પણ તમારે એમાંથી નીકળી જાય છે. તો આ રીતે તમે પણ કરી શકો છો અને જીજીઆરસીની સબસિડીનો ખાસ લાભ ઉઠાવો. અને એક વખત તમે કરી દીધી એટલે લગભગ એકાદ વર્ષ સુધી આરામથી મલ્ચ પેપર છે એમાં તમે આરામથી તમે એનો મતલબ લઈ શકો છો બે પાક. કારણ કે આપ જોઈ શકો છો આની અંદર પહેલાં રીંગણી હતી, એ રીંગણી કાઢી નાખવામાં આવી છે. જો અત્યારે આ જે રીંગણી હતી એ રીંગણી અત્યારે કાઢીને એની જગ્યા ઉપર ગલગોટા લગાવવામાં આવ્યા છે. તો ગલગોટાનું પણ ઉત્પાદન લઈ શકો અને રીંગણીનું પણ લઈ લીધું, બે વખત ઉત્પાદન લઈ શકો છો. કારણ કે એમાં આગળ આપેલા જે બધા ફર્ટિલાઇઝરો પડેલા હોય છે તો એનો જે છે એ ડાયરેક્ટ ગલગોટાને પણ એનો બેનિફિટ મળે છે.
અને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડો, જેથી કરીને અમારો જે પ્રયત્ન છે એ એક તમે લોકો સુધી પહોંચાડવામાં સુધી લોકો સુધી પહોંચાડવામાં તમે અમને હેલ્પ કરી શકો છો અને લોકો સુધી તમે પહોંચાડી શકો છો વિડીયા. તો આ રીતે મિત્રો દરરોજ નવા નવા વિડીયા અમે ઉતારીએ છીએ અને પ્રયત્ન કરીએ છીએ ગુજરાતના દરેક ખેડૂત સુધી પહોંચાડવાના. અને વૈજ્ઞાનિક ખેતી છે, પ્રાકૃતિક ખેતી છે, ઓર્ગોનિક ખેતી છે, કોઈ દવા વગરની પણ ખેતી કરે છે. અલગ અલગ કન્સેપ્ટ ઘણા બધા ચાલી રહ્યા છે. સુભાષ પાલેકર ફાર્મિંગ ખેતી છે. તો આવી બધી ખેતીના વિડીયો આપણે બનાવીને યુટ્યુબ ઉપર મૂકીએ છીએ. ત્યારબાદ ખેડૂત જાતે મૂલ્યવર્ધન કરે છે અને જાતે જ પ્રોડક્ટ તૈયાર કરે છે, એવા ખેડૂતોના પણ આપણે ઇન્ટરવ્યૂ લઈને આની અંદર મૂકવામાં આવે છે. તો એના માર્ગ એના માધ્યમથી તમને જે માર્ગદર્શન મળવા મળશે અને તમે પણ ખેતીને કંઈક અલગ રીતે કરી શકશો. તો આપ જોઈ શકો છો, આ ખેતરનું તમને જે બતાવું છું એ ટોટલી ડ્રીપ ઇરિગેશન લગાવેલી છે. એની અંદર મરચી છે, ગલગોટા છે, રીંગણી છે. તો આવી રીતે ખેતી કરીને બહુ સારી રીતે એવી તમે કમાણી કરી શકો છો મિત્રો. ને માર્કેટની વાત કરીએ તો અહીંથી ડાયરેક્ટ જે વ્યારાનું માર્કેટ છે, આપ જોઈ શકો છો, આ હાઈવે છે, સીધો મહારાષ્ટ્ર હાઈવે છે ધુલિયાવાળો. તો જે વ્યારાનું માર્કેટ છે એ માર્કેટ પણ આ લોકોને સારું એવું મળી રહે છે. વ્યારા માર્કેટમાં જાય છે તાપી જિલ્લામાં, તો એમને માર્કેટ પણ સારી રીતે મળી રહે છે, કારણ કે ત્યાંથી બહાર ઘણું બધું શાકભાજી છે, મરચી છે, ભીંડી છે, એ બધું બહાર એક્સપોર્ટ થાય છે. તો એનું જે માર્કેટ છે એ એમને ડાયરેક્ટ મળી રહે છે. તો ખાસ કરીને મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો, અને જો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરો, જેથી કરીને અમે તમને દરરોજ નવી નવી માહિતી, ખેતી પાકની માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ.